ડભોઈ તાલુકાના અકોટી ગામે સુપ્રસિદ્ધ શનિ મંદિર આવેલું છે, ત્યારે આ સુપ્રસિદ્ધ શનિ મંદિરમાં ચોરીની ઘટના બનતા ભારે ચકચાર મચી ગઈ છે. પોલીસ ચોકી શનિદેવ મંદિરથી નજીક જ હોવાથી આ ચોરીની ઘટનાને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. બીજી તરફ પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર જાણે ચોરોમાં ન રહ્યો હોય તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. તસ્કરો મંદિરમાંથી દાનપેટી અને પૂજારીના રૂમમાંથી અંદાજિત રૂપિયા 21,000ની રોકડ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. શનિવારે વહેલી સવારે મંદિરના પૂજારી નીલમદાસ બાપુને આ ચોરીની જાણ થઈ હતી. તેમણે જોયું કે મંદિરની દાનપેટી અને પૂજારીના રૂમમાં તાળા તૂટેલા હતા. તપાસ કરતા માલુમ પડ્યું કે દાનપેટીમાં ભક્તો દ્વારા ચડાવવામાં આવેલી રોકડ તેમજ પૂજારીના રૂમમાં રાખવામાં આવેલી રોકડ ચોરી થઈ ગઈ હતી. ચોરી થયેલી કુલ રકમ રૂપિયા 21,000 હોવાનું અનુમાન છે. આ ઘટનાની જાણ ચાંદોદ પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.
લોકર જો અંદર જા ને પણ. હા, એ લોકર આવ્યું. હું તો મોબાઈલને લઈ ગયા, મને કેમેરો હતો. કેમેરો અંદર પાડો ને પછી.
અડતા નહીં મસાલા.
કઈ ના લા.
સમાચારમાં આવી જશે, ટેન્શન.
એટલે મીડિયા વાળાને ફોન કર્યો તો મેં.
એમ બધું આખું વિડીયો કોલ બધું ફેરે.
એ દરવાજેથી લો ને મહારાજ,
જો આ હોય, એ હોય લા જો.
હાલો.
ઠાકોર આ હોય તિજોરી તોડી નાખી બધી. હે તોડીને બધું લઈ ગયા નથી આ બધી. આ બધું એમ જ રહેવા દીધું.
આ તારો અહીંયા અમે આવ્યા ને ત્યાં તોડેલું હતું એટલે અમને ખબર પડી. આ આની ડીકી ખુલ્લી હતી, આવી હતી. હે, આની ડીકી.
હા, પડ્યું તારું હે. મેં તારું બતાવો. મારું ગામ અકોટી છે. શનિદેવનું આશ્રમ આવ્યું છે રોડ ઉપર, કેવડિયા જતો સ્ટેચ્યુ જવાના રોડ ઉપર. ત્યાં આવો બેના બની ચોરી થઈ છે. હું બરોડા હતો, આવીને જોયું 6 વાગે ત્યાં તો તિજોરી તારો બધું તૂટેલું છે.
કેટલો મુદ્દામાલ હતો? હું હું હતું?
મુદ્દામાલમાં 20,000 રૂપિયા હતા, સોનાની વીંટી હતી, લકી ચાંદીની હતી અને 2 થી 3 હજારનું પરચુરણ હતું. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કશું રહ્યું નહીં.